ત્યાં જોઈ શકો છો એક ગાય આવી છે. આપણે ચારે ચાર કુંડા છે અહીંયા લાગી ગયા છે અને પાણી ભરી નાખ્યું આપણે. જો આપણી પૂનમ અને આપણી માયા. હવે કન્ફર્મ હમણાં છે મારા ખ્યાલથી 2-4 કલાકમાં અહીંયા જ આવી જોઈએ. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના બ્લોગની શરૂઆત આપણે અહીંયા પાંજરાપોરથી કરી છે ને પાંજરાપોર આપણે પહોંચ્યા ને ત્યાં જોઈ શકો છો એક ગાય આવી છે. આપણે અહીંયા બાજુના ગામથી જ આવી છે અને સિંગની અંદર કંઈક લાગી ગયું છે, એના હિસાબે જો અહીંયાથી બ્લડને આવે છે. તો આજે તો એનું ઓપરેશન નહીં થાય, કારણ કે શું કાલે એને ખાઈને આવીએ છે એટલા માટે આજે આજનો દિવસ આપણે રાખશું ને કાલ ઓપરેશન આનું કરી નાખશું. બાકી જો હજી ગાડીમાંથી ઉતારી નહીં, હમણાં થોડી વાર બહાર લેશું અને પછી માંદાવાળા વાડામાં જવા દઈશું આને. તો આપણે ગાય તો નીચે ઉતરાવી નાખી છે અને આમ શું ગાડીમાં આવીને ગાડીમાં તો નીચે ધૂળ કે કાંઈ નાખેલી નથી, એટલા માટે થોડાક પગને લહટી લહટીને થાકી ગઈ છે બચારી. તો અહીંયા થોડી વાર બેહવા દેશું અને પછી અંદર લઈ જઈશું. અને આ ગાયને નીચે ઉતારવામાં તકલીફ પડી ને એના ઉપરથી આપણે એક વાત યાદ આવી કે ક્યારેય પણ છે આપણે પશુને કોઈ પણ ગાય ભેંસ કોઈ પણ પશુને છે ટ્રાન્સફર કરવું હોય ને તો નીચે ને એનું તરિયું તો હોય એકદમ લાહું કહેવાય, એટલે પગ લહટવાની ઘણી શક્યતા રહી. એટલે કંઈ ચરો નાખવા કરતાં આમાં ચરો નાખેલો હતો તો એ ગાયના શું ચરો એટલો બધો રફ ના કરી શકે, એટલા માટે ધૂળ નાખી દો ને તો વધારે અનુકૂળ આવે. આને શું છે થોડીક તકલીફ પડી ગઈ, જો અત્યારે બેઠી છે બચારી, હું ઊભી થવામાં તકલીફ થાય છે, પણ થોડી વાર અહીંયા બેસે ને એટલે ઊભી તો થઈ જશે, પણ છતાં શું ક્યારેક ક્યારેક તો ઘણી તકલીફ થઈ જતી હોય, એટલા માટે છે ધ્યાન રાખવાનું. અને આપણી ગૌશાળા એ ક્રિષ્નાની વાત કરીએ તો ક્રિષ્ના છે આજે સવારની નરમ પડી ગઈ છે, એટલે મારા ખ્યાલથી આજ સાંજ સુધીમાં તો વિયાઈ જવી જોઈએ, તો છતાં જોઈએ છે શું થાય છે, નહીંતર આજ સવારે ખાણે ઓછું ખાતું છે ને આમ પણ થોડી નરમ જેવી થઈ ગઈ છે, એટલે એ જોઈએ આગળ. અને અત્યારે જાય વાડાની અંદર અને ચેક કરીએ કાંઈ નવો કેસ આવ્યો તમને બતાવું. તો આપણે વાડાની અંદર ચેક કરીએ, કાંઈ નવો કેસ નથી, બધું ઓકે છે. જે ઢોરા ઉઠલી ગયા તો પાવડર નાખવાનું જે કામ છે આપણું એ બધું બરાબર થઈ ગયું છે. અને બાકી જે આપણે કાલે આ કુંડા બાંધવાના હતા તો કાલે તો રહી ગયા હતા, એટલા માટે છે અત્યારે બાંધવાના છે. અહીંયા જો આ પાઇપ છે અને આ કુંડા બાંધી નાખીએ, પછી એમાં પાણી ભરી નાખીએ અને પછી જ આખું ઉપર ઉમાં પાણી ભરવા માટે. તો પહેલાં છે આ કુંડા બધા ચારે ચાર અહીંયા બાંધી નાખીએ. તો જોઈ લો આપણે ચારે ચાર કુંડા છે અહીંયા લાગી ગયા છે અને પાણી ભરી નાખ્યું એ તમે જોયું. અને હવે આપણે જવાનું છે ઉપર ટેરેસ ઉપર. આ જો ડોલ અહીંયા તૈયાર જ છે, એક ડોલમાંથી જ આ ચારે ચાર ભરી નાખ્યા છે. અહીંયા શું છે ચકલા આવતા નથી, પણ હરવે હરવે છે અહીંયા હેવાયા થશે પછી છે અહીંયા પાણી પીવા આવશે અને આપણે અહીંયા શું પાણી ભરવામાં સહેલાઈ પડશે. અને હવે આ ડોલ છે એ લઈને જાય ટેરેસ ઉપર અને ત્યાં પાણી ભરીએ. તો હવે છે આપણે અહીંયા ટેરેસ ઉપર આવી ગયા હતા. નીચે તો આપણે જ્યારે ઉપર કામ કરતા હતા ને ત્યારે ગરમી ઘણી હતી, પણ અહીંયા પવન સારો છે અને આપણે બધું કામ ઓકે કરી નાખ્યું છે. અહીંયા આપણે ત્રણ કુંડા રાખ્યા છે, એનું કારણ છે કે અહીંયા છે ને આપણે જ્યારે આવીએ ને ત્યારે અહીંયા બે ત્રણ બે ત્રણ ચકલા અહીંયા વધારે હોય, કારણ કે અહીંયા જે આપણે માળા બાંધ્યા છે ને, આ જે શેડ રહ્યો ને નીચે છે એ 20 જેવા માળા બાંધ્યા છે, એટલે એ ચકલા અહીંયા ઘણું પાણી પીવા આવે, એ આ બાજુ આવતા નથી એવું આપણે નોટિસ કર્યું છે. એટલે અહીંયા 3 કુંડા અહીંયા રાખી દીધા અને બાકી બધા જે આ ચણના છે એ તો ભરેલા જ છે, બાકી આ બધા ભરી નાખ્યા છે. અહીંયા 4 છે અને અહીંયા 3, 7 ટોટલ છે ને એ અહીંયા ભરી નાખ્યા છે બરાબર. અને આ 7 અને નીચે 4, એટલે આપણે ટોટલ 11 લીટર છે પાણી અત્યારે કરી નાખ્યું છે. અને હજી 9 લીટર છે, હજી 9 કુંડા આપણે બાંધવા છે, તો એ આગળ આગળ બાંધશું. અને બાકી બીજું કાંઈ અત્યારે કામ નથી. થોડી વારમાં છે માંદોરા ઢોરા છે એ વાડાની અંદર પૂરા છે, નીણ ખાઈ લે પછી આપણે કામ ચાલુ કરશું. તો આપણે પાંજરા પર તો કાંઈ નવો કેસ હતો નહીં, એટલે તમને કાંઈ બતાવ્યું નહીં. જે રેગ્યુલર કામ હતું જે ડ્રેસિંગનું ને એ જ, તો એ કરી નાખ્યું હતું. અને જે ઓપરેશનવાળી એક ગાય આવી છે એને આપણે કાલ ઉપર રાખી છે, કાલ એનું ઓપરેશન કરશું. બાકી અત્યારે છે આપણે આપણી ગૌશાળા આવી ગયા હતા અને ગૌશાળા આવીને પેલી તો જે ક્રિષ્નાને આપણે ચેક કરીએ અને તમને બતાવું. અહીંયા જો કેવા મસ્ત રીતે બેઠા હે બધા ઓગારે. આજે શું છે એટલો બધો તડકો નથી અને વાતાવરણ થોડુંક ઠંડુ છે, એટલા માટે આ બારે અને અંદર ને બેઠા છે બધા. બાકી જો પોપટ ને શંકર બે વઢવાનું કરે છે. અરે કેસર ઊભી છે ને બાકી જો કેમ બેઠા, બાકી મસ્ત ને. આ જો પારે. અને આપણી આ ક્રિષ્ના અને શીતલ બંને અહીંયા ઊભી છે. અને ક્રિષ્ના છે હવે તો નરમ પડી ગઈ એકદમ. શીતલ જો હવે તો આજે સાંજ સુધીમાં વિયાઈ જવી જોઈએ નક્કી, કારણ કે આંખમાંથી પાણી ચાલુ થઈ ગયા ને આમ પણ નરમ થઈ ગઈ છે, એટલે આપણે એવું લાગે છે કે હવે આ સાંજ સુધીમાં વિયાઈ જાય. તો જોઈએ હવે વિયાય છે કે કેમ. બાકી હવે અત્યારે છે અને નીણ તો નાખી લાગે, તો સવારના આપણે કટ્ટી નાખી હતી અને અત્યારે હવે વાત કરી લઈએ હમણાં. જો આ કટ્ટીને પડી છે ને એ નાખી હતી અને અત્યારે હવે હર્ષદ હારે વાત કરી લઉં. તો આપણે હર્ષદ સાથે વાત કરી તો નીણ નાખવાની બાકી હતી. તો તમે અહીંયા જોઈ શકો છો આપણે નીણ નાખી દીધી છે અને માવડી બાજરી આવે ને એ લીલી નીણ નાખી છે અત્યારે. બાકી જો ક્રિષ્ના છે ખાવામાં એટલું બર નહીં દેતી, ધીમે ધીમે ખાય છે, એટલે મારે ખ્યાલ સાંજ સુધીમાં નક્કી વિયાઈ જ આવી જોઈએ. અને બાકી બધા જો બધા હવે ખાય છે બરાબર. જો આપણી પૂનમ અને આપણી માયા, માયાની હાઈટ વધારે છે નહીં પૂનમ કરતા. જો અહીંયાથી આપણે ખબર પડે આમ. તો નીણનું કામ તો ઓકે થઈ ગયું છે અને હવાડાની અંદર પાણી અત્યારે ચાલુ છે બરાબર. બાકી આપણે આ ક્રિષ્નાનું ધ્યાન રાખવું પડશે, આજે હવે રેડી ન મુકાય. અને એક બીજી વાત કે આપણે એક રવિભાઈ દેસાઈ આપણા મિત્ર છે, એણે કોમેન્ટ કરી તમારી કેટલી ગાયો ગાભણ છે એની માહિતી આપો.
તો અત્યારે તો છે જે આ છેલ્લી છે ક્રિષ્ના વિયા છે ને, એના પછી હમણાં તો કોઈ નહીં વિયાય, લગભગ એક દોઢ મહિના ગેપ પડશે, પછી બીજી બધી ગાયો વિયા છે. આપણી એક ભૂરી વિયા છે, પછી ભાઈ જમના વિયા છે ને એમ છે. બાકી અત્યારે તો આ છેલ્લી એક ગાય છે એ હવે આજકાલ વિયાઈ જશે એ જ. બાકી એના સિવાય હાલ કોઈ વેતર ઉપર છે નહીં. બાકી ક્રિષ્ના સિવાય હાલ કોઈ વિયા એવું છે નહીં. બાકી આમ તો ગાભણીઓ ઘણી છે, આપણી જે મેઘલ છે, પૂનમ છે, એ બધી ગાભણીઓ જ છે, એ બધી ગાભણીઓ જ છે, એ કન્ફર્મ છે. પણ હજી એને ઘણી વાર છે, હજી 2-2 3-3 મહિના બધાને થયા છે. અને બાકી અત્યારે તો ક્રિષ્ના સિવાય બીજી કોઈ વિયા એમ છે નહીં. તો તમને માહિતી મળી ગઈ હશે. અને આપણે જે આગળ વાછુડા છે એની નીણ નાખી દીધી, એ કામ ઓકે થઈ ગયું છે. બાકી અહીંયા જોઈ શકો છો હવાડો ભરાય છે, તો એ હમણાં થોડી વાર ભરાઈ જશે અને નીણ નખાઈ ગઈ તો આપણી ગૌશાળાનું બધું કામ ઓકે. તો હવે જાશું ઘરે જમવા માટે. તો આપણે બપોરે આપણી ગૌશાળાથી ઘરે જમવા ગયા હતા અને ઘરે જમીને પછી છે પાંજરાપુર ગયા હતા. પાંજરાપુર કાંઈ નવું કામ હતું નહીં એટલા માટે તમને કાંઈ ન બતાવ્યું. અત્યારે છે ફરી આપણે આપણી ગૌશાળા આવી ગયા અને જોઈ શકો છો દવાઈનું કામ ચાલુ છે. અને ક્રિષ્ના શું કહે? ક્રિષ્ના જેવી હજી સુધી તો નહીં વિયાણી, પણ હવે વિયાઈ જવી જોઈએ ખપે ત્યારે. જો મારા ખ્યાલથી હવે તો એને બેસવામાં તકલીફ પડતી હશે. જો ખાંડ નહીં ખાતી અત્યારે, નરમ તો છે જ, એટલે છે વિયાઈ જવી જોઈએ હવે તો. બાકી પાછળના વાડામાં વ્રજ નહીં તો આમ પાછળ ખાવા ગયા લાગે કૃષ્ણ. જો આજે ખાણ મૂકી દીધું છે, તો હવે આપણે એનું ધ્યાન રાખશું ને. અત્યારે છે ગાયનું દવાઈનું કામ ચાલુ છે તો એ કરીએ. તો આપણે દવાઈનું કામ લગભગ પૂરું થઈ ગયું છે, એકાદી ગાય બાકી છે, એ દોવાનું ચાલુ છે. બાકી જોઈ શકો છો ક્રિષ્ના છે આપણે અહીંયા ફ્રી કરી નાખી છે અંદર. આમાં શું નીચે ખાતર છે ને એટલા માટે અહીંયા જો એને હરવું ફરવું હોય તો એ મજા આવે, બેસવું હોય તો એ મજા આવે, નહીંતર અહીંયા બાંધી દે આપણે ત્યાંથી છે એ હવે અહીંયા ખુલ્લી મૂકી દીધી છે. હવે કન્ફર્મ હમણાં છે મારા ખ્યાલથી 2-4 કલાકમાં અહીંયા જ આવી જોઈએ નક્કી, કારણ કે ગાય એકદમ નરમ પડી ગઈ છે. તો હવે તો છે જો અહીંયા છે તો કાલના વિડીયોમાં જોવા મળશે, કારણ કે અત્યારે છે આપણે જવું પડશે, હવે બહાર જવાનું છે એટલે. બાકી અહીંયા જો બાકી બધી ગાયો આ બધા જો ખાણ ખાય અને હવે છે એ ચરાની વાત જોઈએ. અહીંયા જો આને છે એ થોડુંક નાખ્યું આપણે પાંડે, અને બાકી આપણે આ બીજી બધી ઓળખીઓ છે એ બારે ખાય છે, પારે અને પવિત્ર અને જીવણી ને. આ શું પેલા છે એ ધાવી લે અને પછી અહીંયા ખાણ ખાવા આવી જાય. બાકી આ બધા જો તો આ જ છે થોડું ઘણું કામ છે એ કરી નાખશું. તો બીજું કાંઈ છે નહીં, ક્રિષ્ના વિયાવન છે પણ હજી વાર લાગશે, તો એ બધું કાલના વિડીયોમાં હું તમને બતાવીશ. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો આ તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.